ટુંડાવમાં આવેલી એક કંપનીમાં એનજીટીના અધિકારી હોવાનો રૂઆપ આપનારી કંપનીના ડાયરેક્ટર પાસેથી રૂપિયા પંદર કરોડની ખંડણી માંગનાર બે ખંડણીખોરોની સયાજીગંજ પોલીસે ધરપકડ કરી છે ઊંડેરા સજ એવન્યુમાં રહેતા સાજી જોશ સાવલી ટુંડાવ ખાતે આવેલી ઇન્ડો એમાઇન્સ લિમિટેડ કંપનીમાં ડાયરેક્ટર છે બાવીસ ઓક્ટોબરે ટુંડાવમાં રહેતો જીતસિંહ રાણા ઉર્ફે દાઉદ તથા સુનિલ મહિડા કંપનીમાં ગયા હતા અને રિપબ્લિક પાર્ટી ઓફ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ ઓફ ગુજરાતનું કાર્ડ આપ્યું હતું જીતસિંહે સાજીને ફોન પર કહ્યું હતું કે જે આવ્યા છે તેમને વાત કરી લેજો ગામ લોકોએ કંપની વિરુદ્ધ પોલ્યુશન બાબતે ફરિયાદ કરી છે કંપની બંધ કરાવી દે એટલી તેમની હેસિયત છે તેવી ધમકી આપીને કંપનીના ડાયરેક્ટર પાસેથી રૂપિયા પંદર કરોડની માંગણી કરી હતી જે સંદર્ભે કંપનીના ડાયરેક્ટરે જ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે બંને બોગસ ખંડણીખોર જીતસિંહ રાણા ઉર્ફે દાઉદ તથા સુનિલ મહિડ્યાની ધરપકડ કરીને તેઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે સર ઇલ ਹੇ ਲਾਈਨ ਕਰਕੇ ਜੁੜੇ ਲੱਗ ਪਿਆ ਨੇ ਨੀਰ ਜੀ ਆ ਜੀ ਇਹ ਤਾਂ ਇਹ ਤਾਂ ਅਜੇ ਬੰਦ ਤਪਾਸੋਂ ਚ ਆ ਗਏ ਤਾਂ ਮੁੰਬਈ ਦੀ ਕੋਈ ਕਹਾਣੀ ਆ ਕੰਪਲੇਨ ਜਿਹੜੂ ਰਜਿਸਟਰ થઈ ਸੀ ਉਹ ਕਿੱਥੇ ਚੱਲੇ ਹਨ ਅਨੇ ਇਹਨਾਂ હતું અહી કઈ વચ્ચે આવું જો બોલે ને કે લાઇટ પર આ એટલે ના લાઇટ મારિસ તો બ્લર આવશે રવિ એ યાર રવિને ભી એક મિનિટ ઉપર ઉપર હતું આવે આ જાય છે યાર पिक्चर એ

સયાજીગંજ પોલીસ સ્ટેશન બીએનએસની બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો આઠ બે ત્રણસો ઓગણીસ બે ત્રણસો એકાવન અને એકસઠ મુજબ ફરિયાદી સાજી જોશ કે જેઓ ઇન્ડો એમાઇન્સ લિમિટેડ કંપનીના ડાયરેક્ટર છે તેમના દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી છે જે ફરિયાદને ગઈકાલે સહાયજીગન પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવે છે જે સંદર્ભે આરોપી જીતસિંહ રાણા અને આરોપી સુનિલ મહેડા અને એની સાથેના બાઉન્સર વિરુદ્ધમાં ઓફેન્સ રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે શું છે હા આ સંદર્ભે તપાસ કરતા વડોદરા જિલ્લાના સાવલી વિસ્તારમાં ટુંડા ગામ પાસે આ કંપની આવેલી છે આ કંપની પ્રદૂષણ ફેલાવે છે અને એ પ્રદૂષણ આ પ્રકારના આક્ષેપ સાથેની અલગ અલગ કંપની વિરુદ્ધ રજૂઆત ગ્રામજનોએ કરી છે આવી હકીકત જણાવીને આરોપી સુનિલ મૈડા અને જીતસિંહ રાણા એમને સમાધાન પેટે કંપની પાસેથી પંદર કરોડ રૂપિયાની સમાધાન પેટે ખંડણી જે છે માગેલી છે એ સંદર્ભે છે ગુનાના કામે ગાડી પણ કબજે કરી છે અને એમાં એમની સરકારી અધિકારી તરીકે ઓળખ થાય એ પ્રકારની લાઇટ પણ એમાં જણાયેલી છે અને ગુનાના કામે ગાડી કબજે કરવામાં આવી છે જીતસિંહ રાણા જે છે એ લોકલ સ્થાનિક એ ગામના જ છે અને એ વિસ્તારમાં સોશિયલ વર્કર તરીકે કામ કરે છે એવી એમની ઓળખ આપે છે ત્યારે સુનિલ મહેડા જે છે એ મકરપુરા તરસાલીના રહેવાસી છે અને પોતે કોઈ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના પ્રમુખ છે એવી એમણે જાહેરાત કરી છે એ પ્રકારનું એટલે કાળ બતાવ્યું છે પણ એ તપાસનો વિષય છે કે વાસ્તવમાં એમનો હોદ્દો છે કે કેમ આપણે ક્યાંથી લીધા આ લોકોને મિશન ક્યાં પાર પાડ્યું આ લોકોને સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ઇફોર્ટલ હોટલ છે એ હોટલમાં અમને એના સીસીટીવી ફૂટેજમાં એ પુરાવા જે છે એકત્ર થયેલા એમની વચ્ચેની વાતચીત અને કન્વર્ઝેશનમાં

આ પ્રકારની હકીકત ધ્યાને આવી નથી ફરી એક વખત તમામને અમે વિનંતી કરીએ છીએ કે આપની પાસે આ પ્રકારની કોઈ એક કોઈ ખંડણીની માંગણી કરી હોય કે કંઈ પણ હોય તો તમે અમારો સંપર્ક કરી શકો અત્યારે હાલ તો આરોપી તરીકે આ બે છે એની સાથેના બીજા બાઉન્સર બતાવે છે તપાસ કર્યા પછી એની ઉપર વિશેષ પ્રકાશ પડી શકે છે. આજે રિપબ્લિક નું કાર્ડ કે છે કે જે પ્રમુખ છે એના કોઈ મોટા નેતાઓ સાથે કોઈ કોન્ટેક્ટ એવું કઈ કેટલી વાત થયું આજે અત્યારે હાલ એમની પાસેથી જે એમને તપાસના કામે અમે જે કાર્ડ કબજે કર્યું છે એ તપાસ અમે કરીશું કે ખરેખર એ એનો હોદ્દેદાર છે કે કેમ એ હોદ્દો ધરાવે છે કે કેમ અને જો એમાં પણ કોઈ હોદ્દો નહીં ધરાવતા હોય અને ખોટું નામ ધારણ કરી અને નો ઉપયોગ કર્યો છું ચોક્કસ એ દિશામાં પણ અમે કાર્યવાહી કરીશું બસ આગળના ટેકનિકલ પુરાવા અને આજે કોર્ટમાં રજૂ કરી અને અમારા જે છે એ રિમાન્ડની માગણી કરશે રિમાન્ડ દરમિયાન જે કંઈ ઇન્વેસ્ટિગેશનમાં બીજા પુરાવા મળશે એમાં આગળ કાર્યવાહી કરીશું આપણે શું શું અત્યારે હાલ અમને આ જે ફોટો જે કહે છે કહેવાતું એ ઓળખકાર અને કાર જે છે એ કબજે કરેલી છે

એમાં એના માલિક જે છે એમની પાસેથી આ પ્રકારની ખંડણી માગે છે એ પ્રકારનો અમારી પાસે પ્રાથમિક પુરાવો છે અને અમે એફએસએલમાં આગળ પણ ચેક કરાવી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરીશું